Hello friends, welcome to Shape of Learn channel. તો આજનો આપણો વિડીયો છે gkseries પર. તો આના પહેલા આપણે gkseries Part 1 જોયો, જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી કેટલાક પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ હતા. આ gkseries Part 2 છે, જે gkseries Part 1 કરતાં થોડોક હાર્ડ છે અને આમાંથી કેટલાક એવા પ્રશ્નો છે જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ માટે જ છે, જે એક્ઝામમાં પૂછાઈ શકે છે. તો ચલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. આ વિડીયોને સ્ટાર્ટ કરીએ પહેલા જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી નવા વિડીયોની અપડેટ તરત જ તમને મળી રહે. તો વિડીયોને સ્ટાર્ટ કરીએ. એનો પહેલો પ્રશ્ન છે, સંવિધાનમાં ઓર્ડિનન્સ મેકિંગ પાવર કયા ભાગમાં છે? ભાગ 5. જ્યારે સંસદ સત્રમાં ન હોય ત્યારે રાષ્ટ્રપતિ અનુચ્છેદ 123 હેઠળ વટહુકમ બહાર પાડી શકે છે, જે કાયદા જેટલું જ બળ ધરાવે છે. નેક્સ્ટ છે, ગુજરાતમાં સૌથી લાંબી નદી કઈ છે? ગુજરાતમાં સૌથી લાંબી નદી સાબરમતી છે. આપણે લંબાઈની વાત કરીએ તો સાબરમતી છે, પણ સૌથી મોટી નદી પૂછે તો નર્મદા નદી છે. પાણીના જથ્થા પ્રમાણે વાત કરીએ તો નર્મદા નદી સૌથી મોટી છે અને લંબાઈની દ્રષ્ટિએ સાબરમતી નદી સૌથી લાંબી છે. નેક્સ્ટ છે, ભારતના રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા કયા આર્ટિકલમાં છે? તો આર્ટિકલ 61માં. આ આર્ટિકલમાં રાષ્ટ્રપતિ દ્વારા બંધારણનું ઉલ્લંઘન થાય ત્યારે સંસદ દ્વારા તેમના પર મહાભિયોગની પ્રક્રિયા કરવામાં આવે છે. નેક્સ્ટ છે, રાજ્યસભા ક્યારે વિઘટિત થતી નથી અને એનું કારણ શું છે? તો સ્થાયી ગૃહ વખતે રાજ્યસભા વિઘટિત થતી નથી. કાયમી ગૃહ છે અને એમાં દર 2 વર્ષે ત્રીજા ભાગના સભ્યો નિવૃત્ત થાય છે. એના પછી નેક્સ્ટ છે, કઈ અનુસૂચિ એડમિનિસ્ટ્રેશન ઓફ ટ્રાઇબલ એરિયા વિશે છે? તો જવાબ છે પાંચમી અનુસૂચિ. આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ સિવાયના રાજ્યની અનુસૂચિ વિસ્તારોનો વહીવટ અને નિયંત્રણની જોગવાઈ આ અનુસૂચિમાં છે. નેક્સ્ટ છે, કયો અધિકાર માત્ર નાગરિકોને મળે છે? તો આર્ટિકલ 19, જેમાં વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા જેવા અધિકારો મળે છે. એના પછી નેક્સ્ટ છે, ફિસ્કલ ડેફિસાઇટ સૌથી નજીક કોને દર્શાવે છે? તો કુલ ખર્ચ માઇનસ આવક પ્લસ લોન સિવાયની આવક, એટલે કે સરકારની કુલ આવક અને કુલ ખર્ચ વચ્ચેનો તફાવત. સીધી ભાષામાં કહીએ તો સરકારને કેટલા દેવાની જરૂર પડશે તે દર્શાવે છે. પ્રોટમ સ્પીકરની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ. જ્યારે નવી લોકસભા ચૂંટાય ત્યારે વરિષ્ઠ સભ્યને પ્રોટમ સ્પીકર બનાવે છે, જે નવા સભ્યોને શપથ લેવડાવે છે. નેક્સ્ટ છે, ગુજરાત રાજ્યનું પક્ષી કયું છે? જવાબ છે ફ્લેમિંગો. એના પછી નેક્સ્ટ છે, સાપુતારા કયા ઘાટ પર આવેલું છે? તો જવાબ છે સહ્યાદ્રી. નેક્સ્ટ છે, નો કોન્ફિડન્સ મોશન રજૂ કરવા માટે ઓછામાં ઓછા કેટલા સાંસદ સભ્યનું સમર્થન જરૂરી છે? તો 50 સભ્યોનું સમર્થન જરૂરી છે. જ્યારે લોકસભામાં સરકાર વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થાય ત્યારે ઓછામાં ઓછા 50 સંસદ સભ્યોનું સમર્થન જરૂરી છે. નેક્સ્ટ છે, ટ્વિન બેલેન્સ શીટ પ્રોબ્લેમ કોના સાથે સંબંધિત છે? તો બેંક પ્લસ ઉદ્યોગ. આ સમસ્યામાં બેંક પાસે વધુ પડતી બેડ લોન હોય છે, જે કોર્પોરેટ દેવાના બોજ હેઠળ દબાયેલા હોય છે. મની બિલ વિશે અંતિમ નિર્ણય કોનો હોય છે? તો લોકસભાના અધ્યક્ષનો. બંધારણના આર્ટિકલ 110 મુજબ કોઈ ખરડો નાના ખરડો છે કે નહીં તે નક્કી કરવાનો અંતિમ અધિકાર માત્ર લોકસભાના સ્પીકરનો જ છે. એના પછી નેક્સ્ટ છે, ભારતમાં પ્રથમ એફઆરબીએમ એક્ટ ક્યારે લાગુ થયું? તો સાચો જવાબ છે 2003. આ કાયદો રાજકોષીય શિસ્ત જાળવવા અને ખાદ્ય ઘટાડવા માટે બનાવવામાં આવ્યો હતો. નેક્સ્ટ છે, કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી કયા આર્ટિકલમાં આવે છે? તો સાચો જવાબ છે આર્ટિકલ 75. આમાં મંત્રીમંડળ સામૂહિક રીતે લોકસભાને જવાબદાર હોય છે. જો અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર થાય તો આખી સરકારે રાજીનામું આપવું પડે. નેક્સ્ટ છે, ભારતીય બંધારણની કઈ અનુસૂચિ allocation of seats in Rajya Sabha વિશે છે? તો ચોથી અનુસૂચિ. આમાં રાજ્યસભામાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે બેઠકોની ફાળવણી નક્કી કરે છે, જે વસ્તીના આધારે નક્કી થાય છે. નેક્સ્ટ છે, ગુજરાતની પ્રથમ આઈઆઈટીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? તો 2008માં ગાંધીનગરમાં. નેક્સ્ટ, ગિફન ગુડ્સમાં શું લક્ષણ હોય છે? તો ભાવ વધે તો માંગ વધે. આમાં હલકી કક્ષાની વસ્તુ હોય છે, જે અર્થશાસ્ત્રનો માંગનો નિયમ લાગુ પડતો નથી, એટલે ભાવ વધવા છતાં પણ તેની માંગ વધે છે. નેક્સ્ટ, ગુજરાત રાજ્યના પ્રથમ નાણામંત્રી કોણ હતા? તો જીવરાજ મહેતા. તો જીવરાજ મહેતા એ શરૂઆતના પ્રથમ મુખ્યમંત્રી હતા અને નાણાં વિભાગ પણ પોતાના પાસે રાખ્યો હતો, તેથી એ પ્રથમ નાણામંત્રી ગણાય છે. એના પછી નેક્સ્ટ આવે છે, ગુજરાતની સૌથી જૂની યુનિવર્સિટી કઈ છે? તો એમએસ યુનિવર્સિટી, જે વડોદરામાં આવેલી છે. નેક્સ્ટ છે, ઓપન માર્કેટ ઓપરેશન્સ કોના દ્વારા કરવામાં આવે છે? સાચો જવાબ છે આરબીઆઈ. બજારમાં નાણાંની તરલતાને નિયંત્રિત કરવા આરબીઆઈ સરકારી જમીન ગીરવીઓ ખરીદે કે વેચે છે. ડિસઇન્વેસ્ટમેન્ટનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો આવકને વધારવાનો. આમાં સરકાર જાહેર ક્ષેત્રના એકમોમાં પોતાનો હિસ્સો વેચીને જે ભંડોળ એકત્ર કરે છે તેને ડિસઇન્વેસ્ટમેન્ટ કહેવાય છે. નેક્સ્ટ છે, કયો અધિકાર માત્ર ભારતીય નાગરિકોને મળે છે પરંતુ ફંડામેન્ટલ રાઇટ નથી? તો રાઇટ ટુ વોટ. નેક્સ્ટ છે, બેઝિક સ્ટ્રક્ચર ડોક્ટ્રાઇન પર ફરી પુષ્ટિ કયા વર્ષ કેસમાં થઈ? તો માઇનર્વા મિલ્સમાં. સુપ્રીમ કોર્ટે આ કેસમાં સ્પષ્ટ કર્યું કે સંસદ બંધારણના મૂળ માળખાને બદલી શકતી નથી, ન્યાયાધીશ સમીક્ષા જરૂરી છે. જીડીપી ડિફ્લેટરમાં શું માપે છે? તો ભાવસ્તર માપે છે.
તેનામાં તેના નામ માત્રાના અને વાસ્તવિકનો ગુણોત્તર છે, જે અર્થતંત્રના ભાવ વધારાનું સાચું ચિત્ર આપે છે. નેક્સ્ટ છે, બ્લેક સોઇલ ગુજરાતમાં મુખ્યત્વે ક્યાંથી મળે છે? તો દક્ષિણ ગુજરાતમાં. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભરૂચ અને સુરતમાં જોવા મળે છે, જે રેગુર તરીકે ઓળખાય છે અને કપાસ માટે શ્રેષ્ઠ છે. એના પછી નેક્સ્ટ છે, રાજ્યપાલની વિવેકાધીન શક્તિ ક્યાંથી આવે છે? આર્ટિકલ 163. તો માં મંત્રીમંડળની સલાહ વિના નિર્ણય લેવાની વિવેકાધીન સત્તા મળેલી છે. ભારતમાં નેશનલ ઇન્કમની ગણતરી કઈ સંસ્થા કરે છે? તો એનએસઓ. ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરી અને આંકડાકીય માહિતી એકત્ર કરવાની જવાબદારી એનએસઓની છે. નેક્સ્ટ છે, કયો જિલ્લો ટ્રાઇબલ બેલ્ટમાં નથી? તો પાટણ. ગુજરાતની પૂર્વ પટ્ટીમાં અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી વસ્તી છે, પરંતુ પાટણ જિલ્લો આ પટ્ટામાં આવતો નથી. રેપો રેટ વધારવાથી શું થાય છે? તો નાણાં પુરવઠો ઘટે છે. જ્યારે રેપો રેટ વધે છે ત્યારે બેંકો માટે નાણાં મેળવવા મોંઘા બને છે. આથી બજારમાં નાણાંનો પુરવઠો ઘટે છે અને લોન મોંઘી થાય છે. નેક્સ્ટ છે, ગુજરાતમાં સૌથી વધુ સોલર પાર્ક કયા જિલ્લામાં છે? તો કચ્છમાં. કચ્છના ખાવડામાં વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક બની રહ્યો છે અને પાટણમાં ચારણકા ખાતે એશિયાનો પ્રથમ સોલાર પાર્ક બન્યો હતો. નેક્સ્ટ છે, રાજ્યમાં પ્રેસિડેન્ટ્સ રૂલ મહત્તમ કેટલા સમય સુધી લાગુ રહી શકે છે? તો 3 વર્ષ. રાષ્ટ્રપતિ શાસન એકવાર મંજૂર થયા પછી તે 6 મહિના ચાલે છે. સંસદની મંજૂરી સાથે તેને વધુમાં વધુ 3 વર્ષ સુધી લંબાવી શકાય છે. નેક્સ્ટ છે, કઈ સ્થિતિમાં સ્પેશિયલ મેજોરિટીની જરૂર નથી? તો સ્ટેટ બાઉન્ડ્રી ચેન્જ. અનુચ્છેદ 3 મુજબ સંસદ શાહી બહુમતીથી કોઈપણ રાજ્યની સીમા, નામ કે વિસ્તાર બદલી શકે છે. વિશેષ બહુમતીની જરૂર પડતી નથી. નેક્સ્ટ છે, જીએસટી કાઉન્સિલમાં રાજ્ય સરકારનો મત હિસ્સો કેટલો હોય છે? તો 66%. કે આમાં કેન્દ્ર સરકારનો મત હિસ્સો 33.3% અને તમામ રાજ્ય સરકારનો સંયુક્ત હિસ્સો 66.6% હોય છે. નેક્સ્ટ છે, ગુજરાતમાં સૌથી વધુ લિગ્નાઇટ ક્યાંથી મળે છે? તો કચ્છમાં. કચ્છના પ્રાંધ્રો અને માતાના મઢ વિસ્તારમાંથી સૌથી વધુ લિગ્નાઇટ મળી આવે છે. છે, ફંડામેન્ટલ ડ્યુટીઝ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? USSR. સરદાર સ્વર્ણસિંહ સમિતિની ભલામણથી 42મા સુધારા દ્વારા બંધારણમાં જોગવાઈમાં આવી. તે તત્કાલીન સોવિયત યુનિયનમાંથી લેવામાં આવી છે. છે, કોર ઇન્ફ્લેશનમાંથી કયા તત્વ કાઢી નાખવામાં આવે છે? તો ખાદ્ય અને ઈંધણ જેવી અસ્થિર કિંમતો ધરાવતી વસ્તુઓને ધ્યાનમાં લેવામાં આવતી નથી. નેક્સ્ટ છે, સંવિધાનના કયા આર્ટિકલ હેઠળ ડોક્ટ્રાઇન ઓફ પ્લેઝર લાગુ પડે છે? તો આર્ટિકલ 310માં. આ મુજબ કેન્દ્રમાં સનદી અધિકારીઓ રાષ્ટ્રપતિની મરજી સુધી અને રાજ્યમાં રાજ્યપાલની મરજી સુધી પોતાના હોદ્દા પર રહી શકે છે. નેક્સ્ટ છે, કયા બંધારણીય સુધારાથી નેશનલ જ્યુડિશિયલ અપોઇન્ટમેન્ટ કમિશન રજૂ થયું? તો 99ના બંધારણ સુધારાથી. એના પછી નેક્સ્ટ આવે છે, કયો બંધારણીય સુધારો રાઇટ ટુ એજ્યુકેશનને મૂળભૂત અધિકાર બનાવે છે? તો 86નો બંધારણીય સુધારો, જેનામાં 6થી 14 વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણ મૂળભૂત અધિકાર છે.
તો આ હતા એક્ઝામમાં પૂછાઈ શકે તેવા કેટલાક પ્રશ્ન. તો ફ્રેન્ડ્સ, અમે ક્વેશ્ચન પિન કોમેન્ટમાં આપ્યો છે, તો જો તમને એનો જવાબ આવડે તો તમે કમેન્ટ કરીને જણાવશો. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે thank you.